जब तक तेरी नींद न टूटे, उगता नहीं है सूरज मेरा। ओ ख्वाब रहे किस काम के मेरे, ख्वाब से प्यारा तू सच मेरा।
Hello friends, good morning, જય સ્વામિનારાયણ. તો આજ મસ્ત નવા બ્લોગની સાથે શરૂઆત કરીએ છીએ અને હું ટેરેસ ઉપર આવી ગયો છું અત્યારે અને નીચે તો બહુ ઠંડી છે અને હાથમાં થોડુંક પેઇન થતું હતું, એટલા માટે મેં કીધું ટેરેસ ઉપર જઈને થોડુંક તડકો લઉં ને તો સારું એમ. એટલે રોજે 10 વાગ્યા સુધી હું તડકે જ બેસું છું ડેઈલી. અને મમ્મી આજે રેસીપી આપવાના છે, તો હમણાં નીચે કિચનમાં જઈને જોઈએ આપણે શું બનાવવાના છે અને મારી માટે બી સ્પેશિયલ બનાવેલું છે એ બી બતાવીએ તમને. તો ચાલો જઈએ કિચનમાં. મમ્મી,
બોલો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ, શું બનાવો?
તારા માટે ખજૂરનું જ્યુસ બનાવ્યું છે, તો પેલા આપી સાંજે પલાળી દીધા હતા.
ઓકે, રાત્રે જ પલાળી દીધા હતા ને તમે? ઠીક,
આપણે ઘણા દિવસ, 3-4 દિવસ બનાવી છે, પણ આજે બતાવીએ કે ખજૂર.
ઓકે. આજે ખજૂર વધારે નાખ્યો ને તમે?
હા, થોડું વધારે નાખ, મોડું થતું હતું ને, આજે વધારે નાખ્યું જ્યુસ.
મને મોડું લાગતું હતું એટલે. હા, પપ્પા આવી ગયા.
આ બધું
પપ્પા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. શું છે, બ્લોકનું કામ હાલે છે?
હા, શું તઈ
છે, સરસ સરસ.
આજે પાછો વિડીયો એક ઉતારું છું.
છે તો મમ્મી શું બનાવે છે તારે હાટો?
આ છે ખજૂરનું જ્યુસ બનાવ્યું છે એના માટે.
છે જ્યુસ. હા ભાઈ, આ તો ભાઈ લાઈફ કો દીકરો હાસવે ને
હા,
હા,
આ તો પડે ને
એ.
રોજ બધું માલ માલ જ બધું ખાવાનું મળે.
અલગ અલગ.
હા,
કાલે થોડુંક આસુ થયું હતું કે ઘાટું બનાવજે,
સરસ બનાવ્યું
હા, આજે બહુ મસ્ત છે.
એટલે મેં ઘાટું બનાવ્યું.
ચોકલેટ.
હા, ખજૂર જ છે, દૂધ
ખજૂર નાખ્યો છે ને અંદર?
ખજૂર
છે.
છે, એ સારો, આનાથી જટ સારું થાય.
ખજૂર ને દૂધ, બીજું કઈ નહીં. હા, સવારે ભાખરી બંધ કરી દીધી, ખાલી આ જ પીવાનું અને પછી
દૂધ તો ના.
સાખી જોઈ કેવું થયું છે,
દવા પી લેવાની એની પછી.
છે, એ સારું.
કેવું લાગ્યું?
એક નંબર હો. ફૂટ નાખી છે ને એટલે આપણે ખજૂર પાકનો એવો સ્વાદ આવે છે.
હા, એવું જ લાગે.
તમે નાસ્તો કર્યો કે શું?
આપણે અડદિયા હાલે ને,
હા, કા અડદિયા છે અત્યારે ઠંડીમાં તો. તમે મમ્મી?
મેં તો દૂધ પીધું છે, કારણ કે શરદી બહુ થઈ છે એટલે ગુંદર પાક ઘી વાળું કઈ ખવાય નહીં હમણાં.
હા. હમ હમ.
સાંજે દવા પીધી છે એટલે સારું છે.
સારું છે હવે?
હે, સારું છે, એટલે બે દી બે ઘી વાળું કઈ ખાવું નથી એટલે મટી જાય.
હવે સારું છે? ઠીક. હા, ધ્યાન રાખો.
હા, પછી ખાવાનું છે.
એમાં શું છે, આપણે અડદિયા હોય પછી કાંઈ બીજું કાંઈ જોઈએ નહીં.
હા હા.
હવે આસો કોસો ઓછો ખાવી આપણે.
તો એ હજી અડદિયા છે, મોહનથાળ છે, ઓલો મુંબઈથી આવ્યો તો એ.
મોહનથાળ કર્યો છે, મોહનથાળ છે.
હા, બંને વસ્તુ હાલે છે હારવાર.
હા,
મમ્મી બનાવી ઢેફલી તમને જ ભાવતી નથી.
ના ના, પછી ખાવા થઈ જાય પછી એમ.
ત્યાં આવી જાય પાછો અડદિયો તમારે.
હા, અડદિયા કા કચોરી બંને છે આવી જાય પાછું.
હા, એટલે ગમે એવું હોય આપણે હાલે, અડદી હોય તો હાલે, કચરી હોય તો હાલે, ને મોહનથાળ હોય તો હાલે.
હા,
કાંઈ ન હોય તો હાલે.
આપણે એવું કાંઈ એવું હોય તો કઈ આ વસ્તુ ન હોય તો હાલે.
કાંઈ ન હોય તો ન હાલે એને.
એટલે કેમ બધું હાલે, એટલે કહું કાંઈ ન હોય તો હાલે.
એટલે અડદી ન હોય, મોહનથાળ હોય તો હાલે એમ કહેવાનું એમ. અને અડદી ન હોય તો,
એ તો માલ માલ હોય તો હાલે જ ને બધું.
હા,
અડદી ન હોય તો મોહનથાળ હોય તો અડદી હોય તો હાલે એમ.
ભાખરી.
ખાલી એમ કહો કાંઈ ન હોય, શાક રોટલા હોય તો હાલે, તો બરોબર છે.
હા, ભાખરી તો માંગતા જ નથી.
હા
સવારે ભાખરી તો જોતી જ નથી એને.
હા,
કેમ કે શિયાળો રહ્યો ને એટલે અડદી વધારે સાંભળે.
હા
શિયાળો વઘાર કરે પછી ઉનાળો થોડો ઘણ કરે
હા,
એ તો છે જ ને.
તો પછી
ચાલો,
સારું હાલો, હું આ પી લઉં.
શિયાળા ખાઈ લેવાય.
હા, જ્યુસ પી લે અને પછી આપણે આજે રેસીપી એક બનાવવાની છે.
હા હા હા
રેસીપી આમ તો બે છે.
હા હા, બરોબર.
એક આપણે ફરફર બનાવવાની છે, કોઈ મમરીથી આપણે ફરફર કરી ચોખાના લોટની, એ રેસીપી દેવાની છે.
ચોખા લોટની.
આજે આપણે ઢોકળા બનાવવાના છે, ખાટિયા ઢોકળા. આ બહુ મસ્ત રેસીપી આપશું.
બરોબર, મજા આવી જાય તો.
જો ઘરનો મસાલો છે બધો, પાલક અને દૂધી, કોથમીર અને મકાઈ તાર પપ્પા ગામમાં લઈ આવશે, આજે નાખવાની છે આપણે.
હમ હમ.
ઓહો, એ જ મોટું કામ.
રેડી. તો બહુ મસ્ત બનશે ઢોકળા.
હા, સરસ બનશે અને બધાને બહુ ભાવે છે. ભાવતા હશે બધાને, કોક જ એવું છે કે અમને નથી ભાવતા.
હા,
ભાવતા એ કમેન્ટમાં લખજો કે અમને બહુ ભાવે છે.
અરે ઢોકળા બનાવે કે હવે ટેપા બનાવવાના છે?
ખબર ઠેપાની ઢોકળા
ઢોકળા જ બનાવવાના.
હવે ટેપા એવું થાય નહીં ક્યાંક મારા પછી છેલ્લે છેલ્લે.
ના ના,
ન થાય ને.
સારું ચાલો. અને ફરફરમાં કોણ હેલ્પ કરશે?
હાલ, તાર પપ્પા છે ને એને મેં બોલી કરીશ આપણે કે તમે જો પડા હંસા ભરતા જાઓ તો હું પાડું, નકર મને તો પગ દુખે, એકલા એકલા કેટલું બધું થાય.
તમે પપ્પા બે બનાવશો? હા હા હા, નો થાય ને.
તો પછી મારે મકાઈ લેવા જાય કે આપણે હંસા ભરવા કે?
આપણે મકાઈ તો સાંજે જોઈએ છે, તો રોંઢે લેવા જવાની છે.
એ બધી શેડ્યુલ સેટ કરી દે મમ્મી. હા,
એટલે અગાસી માંથી આપણે પાડવાની છે એ બતાવશું, ખીસી કરી એ બતાવશું.
તો તડકે મજા આવશે ત્યારે.
હા, તડકે. અને બધા ઠેઠ સુધી અમારો વિડીયો જોતા જ રહેજો, કે બહુ મસ્ત મસ્ત વિડીયો અમારે આવશે.
સ્કીપ ન કરતા. હા, અને
હા,
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ
સબસ્ક્રાઇબ ખાસ કરજો કા
સબસ્ક્રાઈબ તો ફટાફટ કરવા મળજો.
કરજો.
મમ્મી. 50,000 લોકો વિડીયો જોવે છે પણ સબસ્ક્રાઇબ નથી કોઈ કરતું.
કોઈ નથી કરતા કા?
હા, કોને ખબર.
એનું શું કારણ? એને આળા થતી છે.
જોવાની બધાને બહુ મજા આવે.
બટન દબાવતા ચડતી છે કદાચ.
હા, કોમેન્ટ બધાની બહુ મસ્ત આવી હતી, બધાને મેં રિપ્લાય આપ્યો.
રિવ્યુ બહુ સારા હતા બધાને, બહુ સરસ,
હા,
એટલે વિડીયો આપણા બધાને ગમે છે એટલે આપણે બનાવીએ એમ.
તો એ નકર તો હા,
બધાને આનંદ કરાવે એમ, મજા આવે, ફ્રેશ થઈ જાય ને માણસ.
હા,
ખાસ તો મમ્મી પપ્પાએ કીધું કે વિડીયો ઉતારતું, આ વસ્તુ બનાવી છે, એટલે મેં આજે શૂટિંગ શરૂ કર્યું છે.
હા, અને આપણને મજા આવે, એ લોકોને જોવાની મજા આવે.
મજા આવે.
હા, સારું, ચલો, જય સ્વામિનારાયણ.
હા, તો જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હાલો, તો અહીંયા ભાઈ અમારે ઓલો ખજૂરનું જ્યુસ પીવે છે.
અડધું તો પૂરું થઈ ગયું છે.
હે ને, બહુ મસ્ત.
હા, પછી મને યાદ આવ્યું, આ બહુ મસ્ત છે, રિવ્યુ આપું.
હા, હે ને,
આ જોરદાર બન્યું છે મમ્મી. અરે ટેસ્ટ આવે છે જોરદાર,
પણ દૂધ સરસ આવે છે આપણે, એટલે દૂધમાં ખજૂર નાખીએ અને હૂંઠ નાખીએ એટલે બહુ સરસ અલગ સ્વાદ આવે.
ઘાટું ઘાટું છે આખું,
હા, ને ઘાટું એટલું છે એટલે બધા સવારમાં કોઈને કમરનો દુખાવો ગોઠણનો હોય તો આ પીજો, બહુ સરસ ગુણકારી છે.
બહુ મસ્ત બન્યું છે.
હાડકા મજબૂત બનાવવાનાથી.
એક સાલીઓ પીધા પછી ડાયરેક્ટ બપોરે જ ભૂખ લાગે હવે.
હા, ભૂખ જ ન લાગે, ટેકો એટલો થઈ જાય.
હા, ફૂલ પ્રોટીન વાળું છે. મમ્મી, આ શરૂ થઈ ગયું ને હવે આપણે બનાવવાનું?
હા, આજે લોટ ભરવો છે મારે, ચોખાનો લોટ સાળે મેં મૂક્યો હતો, બરાબર?
હા હા, ઠીક.
એટલે આ કેટલો થાય એ તપેલી ભર લો, એ પ્રમાણે આપણે આંધણ મૂકવાનું હોય.
હા, માપ ઉપર ખબર પડશે ને કા?
હા હા,
ઠીક. આ ચોખાનો લોટ છે ને?
નકરા ચોખાનો જ આપણે નાખીએ છીએ.
ઠીક.
આ એક તપેલી લોટ છે ને, એટલે આપણે બે તપેલી આંધણ મૂકવાનું છે, પણ આ થોડોક વધારે છે એટલે થોડોક વધારે મૂકી દે, સમજાણું?
હમ. હા, બધો યુઝ થઈ જાય ને.
અઢી તપેલી જેવું.
હા, બરોબર.
હા હા, એટલે આ આમ તો ટોચની તપેલી થાય એટલે એ પ્રમાણે આપણે થોડુંક વધારે પાણી મૂકી દઈએ, બરાબર?
હા, ટોચની થઈ.
અઢી તપેલી મૂકી દઈ
હા, બરોબર.
આંધણ.
એનું ડબલ મૂકવાનું હોય એમ ને?
હા,
ઠીક.
આંધણ મૂક્યું છે. આંધણ ઉકળી જાય ને પછી આમાં મીઠું અને સોડા નાખવાના છે.
હા,
કોઈ ખારો નાખે, કોઈ સોડા નાખે, અને આપણે સાજીના ફૂલ આવે ને એ સોડા નાખીએ છીએ.
બરોબર. ઠીક. અમે આને આંધણ કેમ કે?
આ ઉકળે એને આંધણ જ કહેવાય, ગમે એ થાય.
ઠીક, ગમે એ વસ્તુ ઉકળતું હોય એને આંધણ જ કે ને?
અને પાણીનું આંધણ કહેવાય, બીજું ઉકળે એને આંધણ ન કહેવાય.
ઠીક, પાણી. હા હા, એ ગમે એ જગ્યાએ પાણી ઉકળતું હોય એટલે બધા કે આંધણ ઉકળે.
પાણી મૂક્યું હોય ને એ ઉકળે એને આંધણ કહેવાય. આંધણ ઉકળી ગયું
ઠીક. <laughs> ક્યાંનો વર્ડ છે એ? બધી બોલતા હોય તો.
બધાય બોલે એમ, આખી દુનિયાનો હોટ બધા આંધણ જ કહે.
હા. <laughs>
ક્યાંય વડે નવું કોઈ કહેતા હોય તો આપણને ખબર નથી, પણ આપણે તો આ બાજુ આંધણ જ કહીએ છીએ.
ખબર નથી.
કોઈ નવું કહેતા હોય તો કમેન્ટમાં લખજો કે અમે આ વસ્તુ કહીએ છીએ, આંધણ ઉકળે, બરાબર?
ઠીક. હા, બરોબર. <laughs> હા
આંધણ ઉકળી જાય પછી આપણે મીઠું અને સોડામાં એડ કરવાના છે.
હા, મારો ફ્રેન્ડ એક હતો ને, કચ્છનો હતો, કચ્છી પટેલ ઘનશ્યામ કરીને.
હા હા,
એ આપણે કેમ સિંગ કે માંડવી, એને કંઈક બીજું કે,
ઓલી મને આવડતું હતું, ભૂલાઈ ગયું.
શું કે એને, ભૂતળી.
હા, ભૂતળી લગભગ.
સિંગ ને ભૂતળી જ કે ને?
હા, ભૂતળી.
હા, અને ચણા ને કંઈક બીજું કે. એ તો Surat માં આવે, ચણા ને કંઈક અલગ કે આપણે.
એમ આપણે તો શેણા ને શેણા જ કહીએ, કોઈ પોપટા કે આખા શેણાને પોપટા કે, પણ એ તો અંદર શેણા ભરેલા એને પોપટા કહેવાય.
હા, કોપટા કે કોક. હા હા,
ખાલી થાય ને અને આપણે અહીંયા મગડી માંડવી હોય ને, આપણે મામાની બાજુ મગડી માંડવી કે અહીંયા મઠડી માંડવી કે,
હા, મસડી ગઈ ને એ મગડી.
અમુક બાર ગાવ બોલી બદલે. આપણે મામા ત્યાં સલાખા હોય ને એને તરફાળ કહીએ, અને આ લોકો સલાખા કહે.
હા હા, સલાખા ગઈ.
અને ત્યાં આપણે પાટલું હોય ને નીંદવાનું એને રાપવું કહીએ ને અહીંયા વખડવું કહે.
હા
એટલે હું આવી વાતમાં બહુ નવાઈ લાગતી હતી.
હા, ઠીક. ઓલી નીંદવાની રાપ આવતી હે ને?
રાપ નહીં, આ કેમ વાવ્યું છે આપણે, એટલે હા આપણે માંડવીનું પાટલું હોય ને નાના નાની એવું, એને આપણે રાપવું કહીએ, એ વખડવું કે આ લોકો એક વખડ ઉતરી ગયા, બીજું વખડ ઉતરી ગયા.
હા, કેરો. હા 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 હા, ઠીક ઠીક, વખરડું.
આપણે કઈ બે રાપા ઉતર્યા, ચાર રાપા ઉતર્યા, બહુ નવાઈ લાગે વખડવું એવું
તો તમને નવું નવું લાગતું હશે ને શરૂઆતમાં? ક્યાં કઈ દુનિયામાં આવી ગયો?
નવી દુનિયામાં આવી ગયા એવું લાગતું હતું. હાલો પછી આ આંધણ ઉકળે ને પછી આપણે બતાવીએ, બરાબર?
હા, બરોબર.
મેં છે ને જાડું મીઠું નાખી પાપડ કે ફરફર બનાવીને એમાં, એટલે આ બે મુઠ્ઠી જેટલું મીઠું છે.
હા હા,
પછી સ્વાદ અનુસાર નાખવાનું, થોડુંક ચાખીને મોડું લાગે તો નાખાય, નકર બરોબર થાય તો ન નાખાય.
બરોબર.
અને આ સાજીના ફૂલ છે, સોડા કઈ ને
ઠીક. થોડા એ કેટલા નાખવાના?
એ આપણે એક ચમચી ભરીને નાખવા છે, કારણ કે ફરફરમાં બહુ સોડા ન નખાય તો એ તો કોશિશ થાય, નકર છે ને તળવામાં તેલ બહુ પીવે.
હા, ઠીક. રોજ વાળી એક ચમચી નાખવાની.
હા હા હા,
આવું થઈ જાય એમાં ફેણા ફેણા. ઓહો, આ તો એનો પી એની જેવું થઈ જાય હે.
એના જેવું આવે ને આ સોડા હોય એટલે.
હા, એનો પી એવું થઈ જાય.
હવે આપણે આંધણ તો ઉકળી ગયું હતું, પણ આ બધું મીઠું અને સોડા નાખ્યા છે, હજી ઘડીક ઉકળવા દઈએ 5-10 મિનિટ, એટલે સારી ઉકળે ને એટલે ફરફર સરસ થાય.
બરોબર. ઠીક. હું આપણે પાપડ બનાવી છે ઓલા શિયાળામાં મીઠાવાળા પાપડ, એની જેવું જ ખીચું લાગશે ખાવામાં?
એની જેવું જ લાગશે. આ ચોખાનું હોય ને ઘઉંનું હોય.
ઠીક, એટલે ખવાય ને આ ખીચું હતું.
હા ખવાય ખવાય. હા
ઠીક. તો પછી આપણે કન્ટિન્યુ કરીએ, બરોબર?
હા, એમ જ ચાલ.
હા હા મમ્મી, બોલો બોલો.
હવે આપણે ખીચી હલાવી છે ભગવાન દયાથી.
હા, મસ્ત જ થશે એ તો.
હા એ તો સારું જ થાય.
નાખતું જવું પડે ને હલાવતું જવું પડે ને હરવાર.
તાર પપ્પાને કે અહીંયા આવે તો થોડુંક નાખે ને તો હું હલાવું એમ.
મમ્મી, આને તો બહુ હલાવવું પડે હે.
એમ થોડી થાય ખીચી બેટા, હાથ રહી જાય
હા, મશીનની જેમ હલાવવું પડે બાપા. આ તો ઓલું આપણે મરચાં ને બધું નાખીને ખીચો ખાય એની જેવું થઈ ગયું.
એની જેવું થાય.
ચલો.
પણ આપણે આ ફરફર પાડવી ને એટલે આમાં કાંઈ ન હાલે, નકર ફરફર ન પડે.
હા હા, પ્લેન પ્લેન હોય ને.
પ્લેન પ્લેન
હા, એ તો મમ્મી પપ્પા બંને બનાવે છે, બે ત્રણ જણા જોઈએ કા મમ્મી આમાં?
હલાવવામાં તો બીજા હોય ને તો સારું પડે, નકર એકલા હાથ થાકી જાય
હા, મમ્મી તો થાકી ગયા હતા.
મારા થાકી ગયા બરોબરમાં તઈ.
હે ને. બસ હવે થઈ ગયા આપણે, સરસ મસ્ત થઈ ગઈ
બતાવો, બહુ મસ્ત લાગે છે.
થઈ ગયું સરસ. હવે આપણે આને પાડી દઈએ હંસે
અગાસ ઉપર જવું જોઈએ ને આપણે?
ત્યાં છે લઈ જવાનું ત્યાં
અગાસીમાંથી જવાનું. સકડીમાં હું તેલ લગાડું છું,
હા હા,
પછી એક જ વાર હોય.
એક વખત લગાડો એમ છે.
ઠીક.
વાહ, એ તો મસ્ત રોલ પડે છે. પપ્પા હવે એમાં
છે, હજી ઘણું છે.
તો અડધું જ રહ્યું ને હવે તો.
અડધા ઉપર છે હજી.
હા, એ અડધું તો થઈ ગયું, અડધી સાડીમાં થઈ ગયું ને અડધી સાડીમાં બાકી છે. એક સાડીમાં સમાઈ જશે બધું. કા મમ્મી?
હા, બેન હતી ને ઈ પાડતી, હું હંસા ભરતી.
<laughs> વાંકા વાંકા તો કમર દુખી જતી હશે.
તો માર પાડવાનો વારો આવ્યો. થાકી જાય
<clears throat> મને આવડે હો,
એ લાગે તને.
<laughs> આવડે, પણ કામનું શું આવડે ને.
હા,
લ્યો, આ ફેરવવાનું હોય, હાયલું જવાનું હોય, બીજું કઈ હોય નહીં.
આવડે આવડે આવડે.
પપ્પા નહીં ફાવે, તમે કહો ને પપ્પાને ન આવડે.
મને ફત ફાવે ને.
બહુ ગરમ છે.
મૂકી જો.
હા હા, એ વેફર થઈ ગઈ છે, બહુ મસ્ત. કા મમ્મી?
ખીચી પણ એક નંબર થઈ.
હા, બહુ મસ્ત. મેં તો બહુ ખાધી મમ્મી. પપ્પા તેલવાળી કરી કરીને ખવડાવતા હતા નકરી. અને અહીંયા કેટલા થયા છે સંચાઈ કે થોક?
બાર બાર હંસા.
1 2 3 4 5 6 7 8 9 10 11 ને 12. 12 સંચા થયા કા?
થોડોક જ લોટ હતો ને, જાજુ નથી.
હા
એ તાર લગ્નમાં મહેમાન આવે ને એ તળવા થાય ને.
હા, તો આટલી થઈ રહે?
આ તો જા લાડ થાય વિશાલ, હેલી પડે બહુ.
ઠીક, બરોબર.
એટલી તળીને તો લાડ ભરાય ને બે ત્રણ ટાણા તળવાની હોય પછી તો.
હા, જાજી થઈ કા? અને આપણે રોજ આ રોજ અડધું ખાઈ જાય.
હે
પછી તો પાયલ પાડશે ને,
હા, પાયલ બનાવી રાખશે પછી.
આ પાયલ બનાવશે ને વેફર.
થઈ. હા
પાયલ બે બનાવશે, એકલી થોડું થાય.
હા
હા, એકલે નો થાય પછી તો હું ન હોય મમ્મી
હા,
હા
હેલ્પ કરાવવામાં. અત્યારે તો હાથમાં આવો.
ચાર જણા હોય ને, તાર પપ્પા હોય,
હા, પપ્પાને તો આગળ રાખો, પપ્પાને
હા, અત્યારે મારો આ એક હાથ ફેંક. હે
પપ્પાને હવે રાખ
આગળ રાખો.
હા,
હાથમાં નહીં હોય ને.
મારે પાડવી ને તો પાડવા થાય. તાર પપ્પા ખિસ્સા ભરતા ગયા
પપ્પા વગર ક્યાં ક્યાં કામ થાય છે?
બધું થાય છે તમારથી,
એટલે વાંધો ન આવ્યો.
પપ્પા વગર ક્યાં કામ થતું નથી.
કરવું ન હોય કા મમ્મી?
પપ્પા અહીંયા કઈ ખવાતું નથી, ક્યાં થાય?
એવું છે
હા, કામ ક્યાંથી એકલા થાય?
હતા.
હા હા ઠીક થઈ ગયું ખાલી.
હવે ખાલી તપેલા ઓલા હેઠે જાય છે. હા, થઈ ગયું સરસ.
એ ખાલી
હા નક્કી કરવાનું જ કા મમ્મી?
હવે રસોઈ હું બનાવી ઘેરે હેઠે જઈને નક્કી કરું. હા
ઘણા ટાઈમથી આપણે દાળ ભાત નથી બનાવ્યા એટલે વિચારશું આપણે.
દાળ બનાવવા છે.
હા
હા, તાર પપ્પા બનાવવાના આજે.
હું બનાવી હાલો ને બીજું હું પણ નથી હાલા ઘનશ્યામ પપ્પા હાલા ઘનશ્યામ કાકા કઢી બનાવી એમ હું દાળ બનાવે.
લે લે, કઢી બનાવી હતી ને એને તો પેલો ભરે ને
હા,
હા
તમે દાળ ભરે.
જે ઘર તો નાખ્યા કરવાનું, જે ઘર તો નાખ્યા કરવાનું.
હા
હા, તો એમ જ કર્યું. હાલો,
સારું, ચાલો નીચે જઈએ. અહીંયા મસ્ત મસ્ત છોડને બધા પપ્પા પાણી પાય છે.
પાણી પાવું પડે ને
બધા કેવા કોટામાં કા પપ્પા?
તો એ પાણી મળે એટલે બધા કોટામાં આવી જાય.
હા હા
પાણી વગર લસાઈ જાય માણસ. ગમે છોડ હોય પાણી પેલા જોઈએ.
પપ્પા, હવે આ મૂળાનું કઈ કરવાનું છે કે એમને જ રાખવાનું?
મોળા એમ એમ રાખવાના છે, જેવા થાય એવા.
હા હા બરોબર
જો આ બંધાણું મોળો જો,
છે છે.
એટલે અંદર હોય હજી બધા
અંદર છે.
ન થાય આમાં મોળા ઘાટું છે ને, ન થાય.
હા
ભાજી થાય ખાલી, ભાજી થાય, ભાજી થઈ જાય, નહીં વાંધો આવે.
પાનની ભાજી થાય ખાલી. હા છે. આપણે ઓલું બનાવવાનું છે ને આજે, એમાં નખાય કે ન નખાય?
હા.
ન નખાય ને મમ્મી?
એમાં પાલકની હોય, મેથીની હોય, એ ભાજી નખાય.
ઠીક,
મૂળાની ભાજી
મૂળાની ભાજી બનાવશું આપણે એક દી, મજા આવશે ખાવાની કા?
એક દી બનાવશું. આ મોટા થોડા પાન થાય ને પછી થઈ જાય બધા.
હા સારું, ચાલો હવે ડાયરેક્ટ બપોરે રસોઈ બતાવીએ આપણે, બરોબર?
હા,
કન્ટિન્યુ કરશું ત્યારે. તો અત્યારે 12:15 થઈ ગયા છે. તો ચાલો કિચનમાં મમ્મીએ ભગવાન માટે થાળ રેડી કરી દીધો છે ભગવાનને ધરવા માટેનો. અને આજે દાળ ભાત અને રોટલી બનાવેલી છે, શાક નથી બનાવ્યું. મને બહુ ઈચ્છા હતી દાળ ભાત ખાવાની એટલે સ્પેશિયલ બનાવેલા છે મમ્મીએ. તો ચાલો કિચનમાં જઈએ અને બતાવું તમને બધાને. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બનાવી નાખ્યું એમ ને તમે?
આજે વિશાલને દાળ ભાત ખાવા હતા એટલે ફરફર પાડીને હું થાકી ગઈ હતી.
મસ્ત. હા
તો વિશાલ કે મમ્મી શાક ન બનાવું તો હાલશે, પણ દાળ ભાત તો ખાવા જ છે.
હા ઘણા ટાઈમથી દાળ ભાત નથી ખાધા ને.
પછી દાળ ભાત ને રોટલી અને મૂળા છે અને આપણે ગુંદર પાક ભગવાનને ધરાવી છે.
હા મસ્ત, લ્યો ધરી આવો ભગવાનને.
આટલું બને.
હા તો અત્યારે મસ્ત દાળ ભાત ખાઈ લીધા છે અને મમ્મી પપ્પા તો સૂઈ ગયા છે. તો હું અત્યારે એડિટિંગ કરતો હતો વિડીયો અને ફ્રી થયો એટલે હવે ઊંઘ આવે છે. આજે દાળ ભાત ખાધા છે એટલે હવે મસ્ત સૂઈ જાઉં છું. પછી 4 વાગે ઉઠીને અમે ઢોકળાની રેસીપી છે એ કન્ટિન્યુ કરીશું.
અને મમ્મી અહીંયા ફરફર સુકાઈ ગઈ છે, ઉખેડે છે સાડીમાંથી.
હા હો, કેવા પટ્ટા પડ્યા છે જો, બહુ મસ્ત થઈ છે.
હા, આખી સળંગ ઉખડે છે કે?
હા, સરસ થઈ છે. હવે આપણે હુકા હે ને એટલે કાલ હુકાઈ જાય, પછી આપણે તળીને બતાવશું બધાને કેવી થઈ.
હા હા હા, પરમ દિવસે આપણે તળીને તે દિવસે એક વિડીયો કરી નાખશું. અને કોમેન્ટ કરજો ખાસ કે કઈ રેસીપી જોવી છે કા મમ્મી, તો એ સ્પેશિયલ બતાવીએ એમ.
હા, એમાં શું છે, અમુક અઘરી કે તો પછી મનનું આવડે ને.
હા, નહીં તો થઈ જશે, અઘરી કોઈ નહીં કે, બધાને ખબર જ છે મમ્મી શું આવડે છે એ જ કહેશે બધા. એટલે આપણે બનાવીને બતાવશું એમને, બરોબર?
હા, બતાવશું અને આ તળીને બતાવશું કેવી થઈ છે. જો બહુ મસ્ત થયા છે પટ્ટા.
આખી આખી નીકળે છે કા?
હા, સરસ થઈ ફરફર.
તળાય ને તો આ આખી આખી ખુલ્લી રહે, મસ્ત ફૂલ છે.
હા, સરસ થાય.
હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે હું કિચનમાં આવી ગયો છું અને તમને બધાને ખબર જ છે અત્યારે ઢોકળા બનાવવાના હતા. તો મમ્મી બધું રેડી કરે છે અત્યારે ઢોકળા માટે, તમને બધાને બતાવું. ચાલો મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. અહીંયા જો મેં કોથમીર તૈયાર કરી છે, અને આ દૂધી ખમણવાની છે, આ પાલકની ભાજી છે, અને આ મરચાં સુધારી નાખું.
હા, ઓકે, બરોબર. તીખું ઓછું કરજો, મરચાં ના નાખતા.
અને આજે ગામમાં જાવું હતું તાર પપ્પાને મકાઈ લેવા, પણ આ ઓલા કારીગર આવી ગયા ને પથ્થર લે, ટાઈમ ન મળ્યો.
હા હા,
પછી મેં અહીંયા બધું પલાળ્યું છે, એ બતાવશું આપણે નાખશું ત્યારે. ચણાની દાળ છે અને અડદની દાળ છે અને થોડી મેથી છે.
ઓકે, હા હા. મમ્મી મકાઈ નાખ્યું હોત તો બહુ મજા આવત કા, લીલી મકાઈ તો ટાઈમ જ ન મળ્યો.
તો મજા આવે, પણ મકાઈ લેવા ટાઈમ જ ન મળ્યો,
તમે મંદિર જતા તો ત્યારે મેળ આવી જત, પણ મંદિરે ન જવાનું.
ન જવાનું એટલે જ ને
આપણે ઓલી તેજુરી હતી ને એક ઓસરીમાં જે પડી હતી ને, હા એ વેચી નાખી.
એ લોકો લેવા આવ્યા હતા. હા, એ આપણા Subscriber જ હતા, આપણા વિડીયો રોજ જોવે છે, એ લોકો જ લઈ ગયા છે.
અને હજી હા હા, હજી બે કબાટ છે એ બતાવી દઉં તમને બધાને. આ બે કબાટ છે એ વેચવાના છે હજી. અને આ એક ઘઉંનો કોઠલો હતો એ વેચાઈ ગયો, આ એક તેજુરી પીડી હતી વેચાઈ ગઈ, because furniture કરવાનું છે બંને રૂમમાં એટલા માટે. કા મમ્મી?
હા,
અને એનો માર્બલ બી આવી ગયો છે અત્યારે ઘરે.
પથ્થર આવી ગયો છે, કાલથી કામ ચાલુ થાય.
હા હા, કાલથી કામ શરૂ થશે, કારીગર આવી જશે કાલે એટલે. તો અહીંયા અત્યારે દૂધી ખમણાય છે આપણે મસ્તની. હા, બીજું કઈ નથી નાખું ખમણ લીલું કઈ? ઠીક, પાલક તો છે કા અહીંયા?
બધું તૈયાર કર્યું ભાઈ, જોની ક્યાં તાણ છે.
વાહ, મરચા ને બધું.
હા
પપ્પાના મરચામાં જામો પડી જાય.
હા, 10
મરચા હમણાં નાખજો.
ઓહ, આવી ગયા.
નાખ્યા, 10 મરચા.
હે બસ એમ બીજું ઓછું નાખવું પણ મરચા હમણાં નાખજો તો થઈ રહ્યા જો નહીં ખાઈ તો
10 મરચા નાખ્યા પપ્પા આપણે થઈ રહે ને. હા,
આદુ હોત રાખજો આદુ.
પપ્પા અત્યારે સ્વેટર પહેરીને ફૂલ રેડી થઈ જાય મમ્મી, બહાર
હા,
હા,
ઠંડી છે ને એટલે.
ટાયર છે બહુ,
હા, હું
ઢોકળા જેટલા ખાવા એટલા ખવાય ને,
ઠંડી બહુ.
ક્યાં?
ઢોકળા જેટલા ખાવા એટલા ખવાય ને.
હા, એમ ઓલું ટાયર પછી ઢોકા ખાવાની અમારે.
હા, આમાં તો આજે ઘટશે એવું કેમ લાગે છે ઢોકળા?
હમ નો ઘટે ને ભાઈ, વધવાના છે, ઘટે કોઈ દી
હા, પપ્પા જો બોક્સ ખોલે છે, મુંબઈથી આવ્યું હતું,
આપણે બધું લાગે, મુંબઈનો હલવો લાગે.
Subscriber આપ્યું હતું. પાયલના ભાઈને બહુ ભાવે છે પપ્પા. હાલો, એ કે ત્યાં પડ્યો હોય ને તો એ કે મોકલાવજો પાયલા, એમ કે છે.
હે ત્યાં મોકલાજો ને.
હા, મોકલાવશું. તો કેટલું છે હજી?
બે પટ્ટા લાગે છે, એક પટ્ટો છે.
બે છે ને હેઠી છે હજી.
ના ના, એક જ છે.
આખું
હા છે જો, તો અલગ જ છે, હું ફ્લેવર અલગ છે એ.
હા, એ બે અલગ છે.
ઉપર કટિંગ કરેલું ઈ ખાઈ લે.
હો, એ ખાઈ જાવ,
બંધ કર, કેમેરો બંધ કર.
એ ખાઈ જાવ.
ખાવાનું મરચા છે, કોથમીર
હવે કોથમીર છે,
આ છે પાલકની ભાજી.
નથી, પાલક છે.
આ પાલકની ભાજી છે, આ પાલક છે. ઓહો, ફૂલ મસાલો છે, એમાં શું ઘટે?
એ આટલું પાલક વાળા એ તો કેવા ફૂલ છે હો ભાઈ ઢોકળા. બધા જોઈએ ને મમ્મી વિડીયો, બધાને પાણી આવશે મોઢા.
મજા પડી જવાની વિશાલ, પાયલની જેમ મજા પડી જવાની.
હા હા, કે મજા પણ
પાયલ એમ કહે ને, આજ તો મજા પડી જવાની.
આટલા જ મસાલા નાખ્યા જો.
બહુ તીખું ન સારું.
શિયાળામાં તીખું હોય ને સારું.
આનો ટેસ્ટ એમને લેવાનો હોય ઢોકળાનો.
કોથમીર છે ને, લાડ મસાલો થઈ ગયો.
હજી આ દાળ છે ને?
આપણે આ ભેગું પલાળ્યું હતું, દાળ ચણાની અને અડદની અને મેથી.
હા હા, ઠીક.
ગરમ પાણી મકાઈનું બન્યું, પછી ગરમ પાણી પલાળે એટલે થોડાક.
આ દાળ હોય ને એટલે મકાઈ ગળપ થઈ જાય
હા હા.
હા,
એમ હોય.
મમ્મી, આમાં બધું કેટલી કઈ કઈ વસ્તુ નાખી તમે ટોટલ?
આમાં છે ને ચોખા નાખ્યા હતા જાજા, પછી એક વાટકો તુરની દાળ, એક વાટકો મગની દાળ, પછી ચણાની દાળ અને થોડીક નાની વાટકી અડદની દાળ, એ બધું મિક્સ કરીને આપણે કરકરું દળાવ્યું હતું.
હા હા, બરોબર. હમ હમ. હા હા, ઠીક. મમ્મી, આ પપ્પા મોહનથાળ ખાઈ જાય તો ઢોકળા નહીં ખાય?
હા, એને બધું હાલે. અટાણનું એમને અટાણ નો ખાવ ન હાલે.
મારા બધું હાલે એવું શું અરે દેવ હાલે ના તો મન ખાતા હોય તો હાલે.
સવાર ખાવાની વસ્તુ છે.
હા,
વાહ, જોરદાર હો.
ધાણા જીરું પાવડર નાખ્યો છે મેં, અને ચટણી તો આપણે પછી થાળીમાં વેચી, બરાબર.
બરોબર. ઉપરથી છાંટશું ને આપણે?
હા, અને હવે ઈનો નાખવાનો છે આપણે બાકી.
ઠીક. હા હા, ઠીક.
સોડા બધા ફૂલી જાય.
અડધું ફાટું લીંબુ નાખવાનું, બરોબર?
હા, ઈનો નાખ્યો હોય ને મસ્ત થઈ જાય, બધું સારું થાય વધારે.
હા, ફીણા વળવા મળ્યા મમ્મી,
હવે આપણે આને હલાવીએ, બરાબર.
એટલે એનાથી આ ફૂલતા હશે ને?
હા હા,
બરોબર. મમ્મી આ ગરમ પાણી મૂકી દીધું છે ને ઉકળવા માંડ્યું છે હવે. એટલે હવે આ બધું ડીશ હમણાં ડીશમાં ભરીને ત્યાં મૂકશે એટલે હમણાં ચડી જશે, પછી ખાઈ લેશું. પપ્પા આરતી કરવા માંડ્યા, તો ચાલો જઈએ પપ્પા પાસે.
કાળ કર્મથી છૂટી, કાળ કર્મથી છૂટી, કુટુંબ સહિત કાશી અવસર કરુણા નિધિ કરુણા.
હવે આપણે બેટર નાખીએ થાળીમાં, પ્લેટમાં.
વાહ ભાઈ વાહ. મમ્મી, બધા કેનેડા અને યુકે યુએસએ રહેતા હોય ને એ બધાને તો બહુ મિસ થાય છે આ બધું, પણ તોય ત્યાં બધા બધા બનાવે જ છે.
હા, હવે તો બધાને બનાવવાનું થાય છે એમ.
હા, પણ બધા કોમેન્ટ કરતા હોય કે આ જોઈને બહુ મજા આવે છે.
પેલા આપણે તો મજા જ આવે ને, આપણે આ દેશી ખાણું અને આપણે કાઠિયાવાડી.
હા, તો મમ્મી કહે છે કે હવે થઈ ગયું હશે, કાઢીએ છીએ આપણે.
વાહ,
એમ ફરીથી તપાસ કરું, થઈ ગયું છે.
થઈ ગયું લાગે છે. વાહ, ગરમા ગરમ ઢોકળા,
લાઈટ ઢોકળા લાઈટ.
લાઈવ ઢોકળા.
હા,
ઠંડીના બહુ મજા આવે ખાવાની ગરમા ગરમ.
એટલે જ બનાવ્યા છે.
હા, કેટલી ડીશ થશે મમ્મી?
ત્રણ થશે.
બરોબર. હા હા, ચાલો તો આનું કટિંગ કરો, ભગવાનને ધરો.
હા હો. કાંઈ નો ઘટાવી ચાલ એવા થયા મસ્ત,
તો બહુ મસ્ત છે.
ઓછા એવા થયા અને સ્વાદમાં પણ એવા જ છે.
હા,
કારણ કે
હવે ઓલી ડીશમાં તેલ ને આપણે ચટણી મીઠું નાખવું છે ને?
હા, કેવા મસ્ત થયા પોસા
પોચારું જેવા છે. હા હા, એમ તો કેવા સ્મૂથ છે.
છે ને મસ્ત. આ ભાત શાકભાજી જાજુ હોય ને લીલું, એટલે બહુ પોસા
હા, એટલે વધારે મસ્ત લાગે કા?
મસ્ત થયા.
હા, મસાલો મસ્ત બને છે, તેલ, ચટણી, મીઠું.
હા,
વઘારેલા કરતા મમ્મી આજ ભાવે આપણને બધાને
આપણે તાજે તાજું સડે ને એમ જ ખાઈ લઈ તું ને હું વિરાલી બેન.
ગરમા ગરમ. અને પપ્પાને?
અને એને તો વઘાર્યા સિવાય ન ગમે, એને હાટું આપણે વઘારવું જ પડે.
હા, તો એ શું,
ગમે એ બનાવ્યું ને ઈડલી હોય તો એને વઘારવી પડે, ઢોકળા હોય તો વઘારવા પડે, વઘાર્યા સિવાય એ ન ખાય. આપણે ખાઈ લઈએ, આપણે મજા આવે ગરમ ગરમ.
હા આપણે હાલે.
આપણે
ભગવાનને ધરી લો તમે ને પછી આપણે ટેસ્ટ કરીએ, બરોબર?
હા,
હા, મમ્મી ટેસ્ટ કરે છે. ગરમ હતું? કેવું લાગ્યું મમ્મી?
બહુ મસ્ત વિશાલ, પોસા એવા છે, સ્વાદમાં એવા છે, ખટુમાં એવા છે, બહુ મસ્ત થયા.
હે ને? હા હા, ચાલો હું મને ચખાડો તો લ્યો. તો મમ્મી મને ખવડાવે છે, હવે કેવું થયું હું કહું તમને. બહુ મસ્ત,
એમ પોસા કેવા થયા કા
જોરદાર, અને ટેસ્ટ બી બહુ મસ્ત છે.
સરસ છે.
તીખાઈ નથી બહુ, એટલે વ્યવસ્થિત છે. તો ચાલો પેલા હું ને મમ્મી અત્યારે ગરમા ગરમ ઉતરે છે તો ખાઈ લઈએ અત્યારે, અને પછી પપ્પા આવશે ત્યારે કા મમ્મી?
હા, ત્યારે પાછા એને વઘારી અને ભગવાન પછી જમાડશે પાછા.
હા, પછી પપ્પાનો વારો છેલ્લે.
હા,
સારું ચલો મમ્મી, આપણે તો મસ્ત જમી લીધું કા?
હા, આપણે તો તૈયાર હો ઢોકળા ખાઈ.
હા, હવે આ પપ્પા માટે ઢોકળા વઘાર્યા છે.
વઘાર્યા છે અને
પપ્પાને ઓલું તેલ અને ચટણી મીઠા હારે નથી ભાવતું કા?
એ ન ભાવે તો આમાં છે ને મેં બે મરચાં નાખ્યા મોટા મોટા વઘારમાં, અને રાઈ ને લીમડો થી વઘાર્યું, પછી મરચાં નાખ્યા બે સુધારે, એટલે એને મજા આવશે ખાવાની.
હા, ઓહો, એને મરચા બહુ જોઈએ. હા, મજા આવી જાય એને તો. જો ઘરે જ આવે છે, બહાર બેઠા હતા ક્યારના.
આવશે.
હા,
એના માટે ચાય બનાવી નાખો. અને હવે છે ને આ ફરી વાર ભગવાનને દૂધ અને ઢોકળા ધરાવવાના છે આપણે થાળમાં વઘારેલા.
મસ્ત થઈ ગયું. વઘારેલા એમ ને? હા, બરોબર.
ઓલા તો આપણે ખાવા હતા એને ધરીને જમી લીધા હોય.
હા હા,
આ બધું થાળ ધરાવવાનો છે ભગવાન.
ઓકે ઓકે, સારું ચલો. પપ્પા કેવા બીના?
મસ્ત છે હો.
જોરદાર ને?
ઉપર એમાં કાંઈ ઘટે નહીં.
હા, તમે તમારા હારે ચા એટલે મજા આવશે. સેવ હે?
વઘારેલા ને શાક.
હા, વઘારેલા છે એટલે હવે થોડું ઘટે કઈ.
કાંઈ ઘટે નહીં હવે. તો એક બાજુ બેસી જાવ એટલે હમણાં હાલ્યા કરે.
અને બહાર ઠંડી કેવી છે આજે?
ઠંડી બહુ સારી.
બહુ છે આજ તો ઠંડી.
શિયાળો છે કે શું ઉનાળો છે?
હા, સારું પપ્પા, જમી લો તમે. હા, તો ઢોકળા બહુ મસ્ત બન્યા હતા કા મમ્મી?
હા, બહુ સરસ હો, એક નંબર.
હા, અને આજે કેવો લાગ્યો વિડીયો એ ખાસ કહેજો. તો વિડીયોનો અત્યારે જ એન્ડ કરીએ છીએ અહીંયા. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. bye bye, જય સ્વામિનારાયણ.
Bye bye, જય સ્વામિનારાયણ.